મારો ઓછો પર જોડીઓ શિકાર ચોખા નાહી ગયો. ઓય રોડના ટસમાં નાખ્યું માટલું, કોક આડોશી પાડોશી ચોક પોલીસ પોલીસ આવી જાય તો માર્યો મોત આવી જવાનું હોય. તો જો લ્યા, અરે આ ચોખા લાખો લેવા જતો, લાખો નહીં પડે લખાન.
અલે તમને હું ખબર પડે યાર ગાભજી?
હા,
આ જો આ હોય તો હું આ હવા ચાલે, આ એલ ફેલ્યો લાકડો હવા ચાલે લે.
ફટોફટ પેલું માટલું ગાળા કર, હમણાં ઘરાકી તૂટ્યા ભેગી છે, કોઈ ખબર પડે છે કે નહીં?
તે ઘરાકી દે એવું થઈ ગયું.
તાર પર શું હાલશે?
પેલું તો આપણે જ લેશું, પછી બીજી વાત ચોખો વાત.
હા તો હાલીશું, પણ ઓય ફટલે હેડજે તું.
આ આખો ઓય બે બૈરો છોકરો ઘર સંસાર બધો છોડીને વાયકન આવું કરો આવું લે.
આ હું દેતા હરગાવું હું. આ થોડું માટલું પડી મળે તો બધું સામાનમાં નાખેલું જ છે.
હા બધું આવશે બધું
મુએ બધું નાખી દીધું, આ ફૂટ બૂટ બધું, એ ગોળ બોળ બધું એ.
ફ્રૂટ. હા હા હું તો વાંધો નહીં.
આમ કેવો ગાળું તું જોતો ખરા, ગરા ખુશ ખુશ થઈ જાય કે નહીં?
તૈયાર કર્યું?
તૈયાર જ છે.
વાહ હા હવે વજન હે જલ્દી ખટકો રાખજો.
બધો ફૂટ નાખ્યો આમાં અંદર,
વાહ ભરેલું હોય ને આખું
આખું ભરેલું કમ્પ્લીટ કરેલું. હા બધી. હા
હરગાવો એટલા ગણ.
હા,
મારો બેટો હોય ને જેના ગુંઠો ના પીવું તાર તો મને તો ચેન જ પડતી નહીં. ગાભજી ભાઈ શું કરું, પીવું તારા મૂડ જ આવે મને તો.
અરે તે પેલી ધારનું થોડું થોડું લઈ લેજે તું તારે.
વાહ આ તમે એવા લઢાણે ચરાયો હતે જો હજી લેવું ના તાર તો આમ મને તો જોની કે પેલા એમાં ફરતો એવું લાગે હે.
એટલે હું તને ચાલ ધણી તાર આવ્યો. હા,
અરે તમે પેલા પતા શીખવાડ્યું તારા કે
ઓય માટલું મેળ દે, પેલી ધારનો બૂટ લેવાનો, પેલી ધારનો બૂટ લેવાનો. હું
અમે નહીં ચાલતું.
લે
અમે તો જઈએ ને ઉપર જઈએ તો અહીં હમણાં જ પેલા પોટલી માગે પછી બીજી વાત.
લે અમે હારામાં ગરમ પેલું લેતા આવું.
મારો બેટો હે ને લેતા હોય છે સામાન લેવા, હું ટોટું કાઢીને તૈયાર રાખું. કાપજી આ લે ટોટો ને લગાવીને તૈયાર કરી નાખી.
હા
આ બધે આ હું થોડું આ બાર બધો દારૂ નીકળી જાય બધો લે છોટા.
લે, અરે માટી માટી લગા, માટી લગા, બધું ગોળ બંકો
અરે તમે પણ શાંતિ રાખો કે યાર.
અંકો ગોળ ફેલ છે. હા, કોઈ ખબર પડે? હા, અસલ મેલ દારૂ તો એનો કહેવાય.
ઓહો ઓહો અમે નીકળી જાય ને તો વખો વખો થઈ જાય ભાઈ.
એ આ કોર મોર કોર માં થોડું લગાવી દે.
આ જો કે એક પોટલી ના કરી મારા વેઠ્યો કરવી પડે, પૈસા કરવા તમે ને મારા વેઠ્યો કરવાની બધી.
પેઠો પણ આ કેવો ગોળ નાખે તમે ખાલી જોજો તો ખરા.
વાહ
દેશવાની ઉલવાન પરવી ના જો હો,
હા હા,
નકા આખો ઘોણ આપણો ફેલ થઈ જાય ને કપાસો.
ફોન તો કમ્પ્લીટ. આ જોરિયો તમારી કા કાયમ દારૂ ગારા હતી, ઓમ ઓમ ગારા.
જોડે તમે મારા કાન તમે દારૂ પીવા, પણ આ સુધી કોઈ દારૂ હું એ પીધો
તો તમે તો ના પીવો લે, તમે તો મુઠા આવી ગયેલું હોય એટલે તમે હું ના પીવો?
ના પીવું લે. આ તો ખાલી વસ્તુનો જ પાવાનો હોય, પૈસા કમાવાના.
ના,
હ,
વસ્ત્યાના પાવાના, વસ્ત્યાના શરીરે બગાડવાનો કે તમારો તો?
તમે કે લે મારા ઘેર પીવા આવો?
હા, નવરી ફટાકડી નાખી નાખી બધાનો ઓછરો એ કોવાઈ જાય એવું કરો તમે.
કશું મારા જીવનમાં કોઈ દાડો ગોણ નાખ્યો ના, કોઈ દાડો જેવો તેવો ગાળો ને નકરો ફૂટનો. હ,
હું ફ્રૂટનું હોય તમારું દારૂ?
તમે એમ એમ કહેતા કે પહેલી ધારનો હું લઈ લઈએ,
પેલી ધારનો તો હું જ લેવું કે તાને
મારો ઉભરો આપવા મળ્યો નહીં.
તાને
આપશે આપશે ચોયથી હવાના ને અખરમ હોય.
એ બીજું ના ઘેર ગયું. હું કેવું, આ મારા હું જતો રહું ને તો મને બારવા લઈ જાય એક ધાર આલજો ન કહું આઈકણ પેલું હું ચૂસી ગયા બધું.
હા, અલે આલે આલે, હું આલે થોડો ઘણો આલે.
વાહ,
ઠેઠથી તું મને ગાળતા શીખવાનારો તું જ કા,
તારા
નકર મને તો ગાળતા આવડતું તું કે.
એમ ચાલુ થઈ ગયું હોય ને.
હું તૈયારી આ કેટલો બધો આવી ગયો કઈ દેખાય
આયા પણ તમારે ખબર પડે ને ના આવે એમ આવી જતો છે.
ચમ
અરે ભલા માણસ, આ ઢોકળું રાખવું પડે. વરાલમાં દારૂ બને કોઈ ખબર પડે છે તમારે?
તે તાર કેટલી બધું ઉડી ગયો કઈ ખબર પડે નહીં.
તારા એ તો વાતો વાતો ભૂલી ગયા.
હા,
આમાં દારૂ સામે બનશે ને ઓરિજિનલ.
ખાસો બધો આવ્યો પણ. હા,
આયો આયો, અમે ચાલુ થયો.
આમ કેવું ગદ ગદ ગદી રહ્યું અંદર.
ના હોય તો કોઈ ચકલી ના જેવો કોઈ દરેલો ના થાય. આ તો વરાલથી રાગા રાગા ટેપુ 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 પર રમાય.
વાત સાચી. હા, આ તમે કે જેવો તેવો દારૂ ગારું અને સુંઘ કેટલી મારા કોઈ ખબર પડે ચાર ગૌ મેઘથી મોણ છેડ્યો છે.
વાહ, મેકથી નહીં ત્યાં ગ્રાહક બધા હે.
તાર પછી આ તમે કે ફટક બટક હું ના વાપરું ફટક રહ્યો.
એ વાત સાચી કરી. ફટાકડીઓ હતા ભાઈ કોઈનો જો તમે ફટાકડો હો કે તમે કે કે નહીં કે પ્લે કરતા, પણ ફટાકડો તો વાપરતા જ હોય માણસો જે દારૂ કરતા હોય.
અલ્યા ગાભજી, અલ્યા હું કરો કઈનો હું તો કીધું આલે આલે આલે, પણ હું તો રસ્તામાં જ ઊભો થઈ ગયો તો.
વાત સાચી. હા, અરે યાર માટલું નાખ્યું તું નેખરા તણા આલું કે
એ ભાઈ હા કોઈ ભાઈ, પેલા તો ભાઈ મજૂરી કોને કરી? પેલા તો હું લે પેલા કોણનું તો.
એ આવી વાત કરે ને કામિક નો ઘરાક શું મો કોઈ ખબર પડે છે
ઘણા કે આપણું મારો.
એ
તને?
હા,
કાયમનું ગ્રાહક તારું સાચું, પણ પેલા મજૂરી કરી કોને તો પેલું કોનું હોય?
એટલે તારા આલુ શું લે ચિંતા કરા પણ
પેલા મારા એ હા
તારા પેલો ફોન તારો જ છે.
જો રોજની મારી આવક થાય કે નહીં થતી તારે, તો પછી
થાય થાય થાય
હા હા, હાલજે હાલજે એના પેલા હાલજે.
પેલા મને આલવું પડશે તારે.
આયો મુરખ નો સરદાર એના લોહી પીવા.
હા ભાઈ, તારે પેલું મારે જ લેવાનું હોય.
હા એ લઈ લે તું પેલા.
યાર ભાગતો ભાગતો નહીં હો.
કોરે કોરું હો ને,
ઓ પાછા તે તારા આ નહીં તે ખાલી બટલી નહીં
મારું બેટું ગરમ લાગે છે.
તાજુ હે તાજુ.
ચાલુ.
ભાગેલું કે એવું
કેવું?
પીતાય બીક લાગે, આ તો હારું તાજું લાગે એટલે.
અરે તમે દેતા હોય તો ભડકો થાય, ખબર પડે કોઈ?
કરીએ ભરખો થાય.
ગાભજી ખરેખર હું કડક છે, હું કડક છે, તું જોવો તો
હા
અલે યાર, તમે પેલા પીવા કરો, પેલા મને આમ તલબ થઈ ગઈ, એમાં કઈનું ઉપરી હ.
હીરભા પૈસા લેવાના પણ વસ્તુ ખરાબ નહીં આલવાની. કેટલું નાખ્યું મોય ગોળ ને મોય ચીકુ ને મુસંબી ને બધાનો નકરા ફૂટનો જ બનાવ્યો હ.
ખરેખર જોરદાર વસ્તુ બની, એક નંબરની વસ્તુ નીકળી ગયા. બોલા
એમને પાલાના 50 રૂપિયા લે હે.
50 વસ્તુ લે 50.
અમે હીરભા તમે ફટને પેપર નેખા
હા
ઓહો, મારામાં જમજમ થઈ ગયું યાર, લેલ મેલ થઈ ગયું.
કરો
લાવો કે હેડો.
નહીં હેડા લાવ ના હેડ લાવજો, મોર હાલ તો થોડું.
ના, એવું તો કદી ના બને.
હા તો પીરો ફટને હેરા.
આ પીવા દે આખા.
મારા બધા નહીં બધા ભેગો કરવાનો, ખબર પડે કોઈ તો ખોંજી ખોંજી ગાળું હું.
લાવો કે લે જલ્દી, રવરાતું નહીં ભાઈ, લાવો કે.
અરે એ શાંતિરાજ,
શાંતિ હોય, શાંતિ નહીં રહેતી.
લ્યો
આ ચમચો ચોથી લાયા પાછા તમે?
એ તો મારો જીગરી ભાઈ પણ છે.
તારો જીગડી. હા, તે મારી ભાઈબંધી કરશે અરે કોદાળ.
ઓવા કરશે કરશે ચમ નહીં કરે?
એ સાચી વાત કરી કેજી વાસો હોન. એ ચેવો છે લ્યા? એ
મારું બેટું કરક તો હોય થોડું ઘણું.
તારા કે કઈ એક નંબરનો પાવર ઉતર્યો આજ.
અરે કદી આપણે તો પોણી મારતા નહીં, કોરે કોરું જોવો આપણે તો.
તમે વાતો રસ્તામાં કરતા કરતા હેડે તો થાય ફટલે ઉતા કરવામાં.
મારે તો ખરેખર આજ ઊભું થવું કાઠું છે ગાબજી, ઊભું થવાય એવું નહીં આજ તો ખરેખર.
હા રાગર આગળ નેખણો કરી દા, ખબર પડે ને તો પોલીસ ના હશે તો દંડા મારા મારશે.
એ
અને પૈસા લાવવાનો ફટોફટ
પૈસાની વાત છોડ,
50 રૂપિયા લાવવાના.
પૈસા આલીએ અમાર પોલીસ ની બીક ફૂકાઈ રાખવી પડે.
એ તમારે ના રાખે અમારે ના રાખવાની હોય.
એ હીરભાઈ, એ ઉભા રહો કે હું કેવું,
અરે હીરા ભા
હા
પૈસા આલો કે એટલે બીજું આગળ કોમ કા છે યાર.
ને પૈસા વગર
હા નેખડારો એ તાર તો નહીં
અને આપણે તો ખબર હે ને.
એ એ
લેવાનું, નેખડતો
બે હવે
હા તો શું છે?
એક થોડો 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 ગુંડો ભરી છે,
અરે આખું પાડું તો લાવ પૈસા બીજા 50 રૂપિયા લાવ, મોર ભરી આલું.
એમાં પૈસા જો હાલવાના આવે ગુંચો માં કોઈ ખબર પડે તો ને.
અલ્યા જોડિયા આ બધી વસ્તીઓ આખા આડોશી પાડોશી જોશે તો જઈને બાળકો છે મેં લે જજે જે
એ
સોગન
તો મેં લે જઈને
તમે લેવ.
એ થોડું કે
લેવું તારે થોડું લેવું.
હું કેવું, હાલતા તો હાલો કે મને હાલ લ્યો ગુંજો જતા જતા
હા
એ ગાબજી
અમારે હો સુધી પાછો વળતો નહીં પાછો.
થોડી તાકાત આવે, તાકાત આવે
ગાબજી
લ્યો
પીવાથી.
એ ગાબજી, એને આ લીધો મને યાર થોડું. એ
અલ્યા મારા ઓછા લે તમારે કઈ ખબર પડે નહીં પડતી લે.
એ એ એ
લે, આ તો મારો કાયમનું ઘર હે ને, એટલે હું આલુ ના કે હું આલુ નહીં ખબર પડે કોઈ.
ના, અરે તો પાછા વિચાર્યું વિચારીને બોલવાનું. હા,
એ બા ઓલા આગળ સોના મોના પીન હેડવાની પકડો કઈ યાર.
લે જોરિયા,
અમારા જફા મારી ના કરશો. હેડો લેરો.
જોરિયા, તું મેલતા જજે જે.
એ
હા,
હા, ઉષા, ઓમ
ફોન કેમ પકડ્યો હતી?
અહીંયા પકડું ના તો હું કરું લે?
ઓમ કેટલું થાય તારા દારૂ ને અખરાસમાં અંદર કેટલો આવ્યો મારો? હા, સેવો આવ્યો હો. બે પાડો તો પેલા પૈયા તો ભાગે નાખું, માર ભરાઈ જા. હા, દેખલું વાંધો નહીં. હજુ તો ટેપુ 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 પરે જા તો હજુ કઈ બધું પૂરતું આવી ગયું હ આ બાજુ.
દોસ્તી
હમ નહીં તોડેંગે,
તોડેંગે फिर मगर
હમ સફર તેરા સાથ ના છૂટેંગે.
तेरा साथ ना छोड़ेंगे,
તેરી જીત वो मेरी जीत, मेरी जीत तेरी जीત, जिंदगानी तेरा साथ ना छूटेंगे,
छोड़ेंगे, तेरी यारी ना छोड़ेंगे.
हम छूटेंगे ये दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे हम नगर.
ओ सत्य हम नहीं तोड़ेंगे, तोड़ेंगे. ए सीता, એ સીતા,
કોણ આવ્યું?
આ પેલો ઘરવાળા સીતાબોન
એટલે એનું ઘર નહીં, આ તો ઘર મારું છે, હિરિયાનું.
તમારું છે?
ઓવે ઓવે.
આ મારો બેટું એને વધારે દેખાતું એવું લાગે છે.
અલ્યા તારી
હું કહેતો હતો હે ભાઈ, એ હીરભાઈ,
એ અલે એવું છે.
અલ્યા ભો કરો કલ્યા, ઊંઘી ગયા લે.
એ ઊભો થઈ જા, ઊભો થા,
અલ્યા ભો કરો લ્યા મને.
દે ઊભો થા.
અલ્યા ઉભા તો જો તમે મને હું ભો કરો છે? અલ્યા અલ્યા, મારા મને તો મારે જ ઊભું થવું પડશે. તમે જો ઊભો કરો. હા,
એ એ તું મને ઊભો કરે કે હું તને કરું છું?
અલ્યા હા, અલ્યા હું કરું યાર.
આ ઊભો થા, ઉઠ ઉઠ.
અરે બેટો ચડી ગયું વધારે.
મારા બીજે વારે ખરેખર બહુ સારું ભાઈ છે.
લ્યો લ્યો,
થોડો થોડો કરી એ યાર,
અલ્યા ચડી ગયું. લ્યા હીરભાઈ, હું કરું હું ના કરું?
ખરેખર બહુ દારૂ પી ગયો ને,
જબર ચકડોર ચડી ગયો, આમ ચકડોર ચકડોર બધું ભમતું એવું લાગે. હ
જબરદસ્ત.
જો રાગે રાગે હાથે ઉભા થઈ ગયો ભાઈ. રાગે રાગે તમે મને પકડો, હું તમારે પકડું.
તું મને પકડ, તું મને પકડ, હું તને પકડું.
રાગે રાગે રાગે. એવું છે ને?
દારૂ કેટલો
જબરજસ્ત થઈ ગયો. હા.
હટ, તમારું ભલું થાય તમારું. અલ્યા મૂર્ખો, આ શું કર્યું હો તમે?
હા, બોલો બોલો.
અનો નાટક આદર્યો હો, તમારા જીવતરમાં ધૂળ પડે, તમારા જીવતરમાં ધૂળ પડે.
મહેફિલ મહેફિલ થઈ રહી છે, તમને નહીં દેખાતી?
અલ્યા હાની મહેફિલ થઈ રહી? અત્યારે વસ્તી 2026 આવી લ્યા, વસ્તી ચોથી ચોય પહોંચીને આ તમારા ધંધા તો જોવા તમે, તમારા ધંધા.
હા, બોલજો ને, ઉતરાણ આવી ઉતરાણ.
અલ્યા ઉતરોન તો આવી, તારે એટલા જ નહીં આવી, બધાને આવી છે. અને આ હું ધંધા આદે હાલ્યા, ડોખડી પોણી લઈને ડૂબી મરો, ડોખડી પોણી લઈને.
એ બોલજો નહીં, અત્યારે તો તારે ઉતરાણ આવી કે પી બેન આમ ટાઈટ રાજાના ગુને ફરવાનું હોય, પતંગ ચગાવતા છે તારે.
પેલો પતંગ જાય.
પેલો જાય જો.
એક વાર હાથ પકડી દીધો.
હું તમારો સંગ ના કરું, એ તું તાર ઊંધા થઈને ગોથો ખો. મારે તો જવું પે સીતાન ઘેર.
એ જો, એ
ઓથી ઊભા થઈ જાઓ, ઘેર જતા રહો તમારા.
એ તમારે જોવાની જરૂર નહીં, જતો રહો.
એ એ મૂર્ખા.
જો.
ઓય આય, મારું પકડ એક વાર કો.
અરે બેટા, બંધ થઈ જાય, ચૂપ ચૂપ.
પકડ. એ પકડ પકડ, મને પકડ. દારૂ પકડ, મને પકડ.
રાગે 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 રાગે.
પકડ. પકડ પકડ. ये દોસ્તી.
એ નહીં, એ તો હમણાં ગાય તું ગાય ગાય પેલો પીલે પીલે ઓ મારા હીરા, પીલે પીલે જાને.
અલ્યા પીલે અમર જાને, પીલે પીલે અમર જાને.